આમિર ખાને હાલમાં પોતાના ઘરે પુત્ર જુનૈદની ડેબ્યૂ ફિલ્મ મહારાજની સક્સેસ પાર્ટીનું આયોજન કર્યું. આ પ્રસંગે ફિલ્મની સ્ટારકાસ્ટમાંથી એક્ટ્રેસ શાલિની પાંડે તેની બહેન અને જયદીપ અહલાવત તેમની પત્ની સાથે પહોંચી હતી. પાર્ટીમાં સામેલ થયા ઘણા લોકોએ સોશિયલ મીડિયા પર અંદરની તસવીરો શેર કરી. આ તસવીરોમાં જુનેદ ખાન પણ જોવા મળી રહ્યો છે. જુનેદ આમિર અને તેની પૂર્વ પત્ની રીના દત્તાનો વણ છે. પાર્ટીના અંદરના ફોટામાં રીના પણ જોવા મળી હતી. આ સિવાય પાર્ટીમાં આમિર પરિવારની દીકરી હીરા ખાન તેના પતિ નુપુર શિખરે અને સાસુ સાથે જોવા મળી હતી. આમિરના ભત્રીજા ઇમરાન ખાન પણ પાર્ટીમાં સામેલ થયા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.